તો પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ છે, ત્યારે ભાવનગરમાં ક્ષત્રિય સમાજનું વિશાળ સંમેલન યોજાયું. ક્ષત્રિય સમાજ બોર્ડિંગમાં સંમેલનનું આયોજન કરાયું. ભાજપના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા પણ ત્યાં હાજર રહ્યા. ક્ષત્રિય સમાજની રૂપાલાના રાજીનામાની માંગ છે, ત્યારે સંકલન સમિતિના નિર્ણયને માન્ય રાખવામાં આવશે એમ પણ ત્યાં ઉલ્લેખ થયો.
આપણા માન, આન, બાન અને શાન સમાન આપણી માતૃશક્તિ અંગે જે એમણે ટિપ્પણી કરી એ આપણા હૃદયમાં સોંસરવી ઉતરી ગયેલી છે અને એટલે આપણે આ આંદોલન અને બાકીની આપણી માગણીઓ કરીએ છીએ.
જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે ઈ ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા ઈ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું હતું કે આ સરદાર મૂંઝાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી અઢારસો પાદર જ છે, જો પાંચસો ને બાસઠ રજવાડા હોત ને તો એ પણ આ દેશને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે. અરે એમ વળે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંય ક્યાંક ફાઈ ફાઈથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈ કોર જ આવે દાદ, જ્યારે કાયર વેશ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે આપણે કાંઈ કોઈ કોઈ પક્ષારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટીયારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એમને ઈ જણાવો એ કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના અહીંયા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.